નમસ્કાર મિત્રો, લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. આપણે બધા આવીએ છીએ સુરેન્દ્રનગર મત વિસ્તારમાં, એટલે કે સુરેન્દ્રનગર લોકસભાના મત વિસ્તારમાં આપણે બધા મિત્રો આવીએ છીએ. ત્યારે ખાસ મિત્રો, ભાજપ દ્વારા તો ચંદુભાઈ સિંહોરાનું નામ જે છે તે જાહેર કરી દેવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં નહોતા આવ્યા, પરંતુ આપણને જે માહિતી મળે છે તે મુજબ કે કોંગ્રેસ પક્ષ દ્વારા જે છે તે ઋત્વિકભાઈ મકવાણાને ફોનથી જાણ કરી દેવામાં આવી છે. એટલે સિંહોરા વર્સિસ મકવાણા જે છે એ થવાનું છે સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપર. એક તળપદા કોરી જે ઋત્વિકભાઈ મકવાણા છે, સિંહોરા જે છે ચંદુભાઈ, તો તેઓ ચુંવાળિયા કોળી છે. એટલે આ બંને વચ્ચે જે છે તે ચૂંટણી જંગ જામવાનો છે, એ વાત ફાઇનલ છે. તેની સામે મિત્રો મહત્ત્વની વાત એ એક પણ છે કે આપણી ઘણા બધા મિત્રોને કદાચ ખ્યાલ ન પણ હોય કે આ સુરેન્દ્રનગર જે લોકસભાનો આખો મત વિસ્તાર છે તો એ ચાર જિલ્લાને અડીને આવેલો છે, સાત વિધાનસભાઓ આવેલી છે. તેની સાથે વીસ લાખથી વધુ જે મતદારો છે મતદાન કરવાના છે. એટલે ખાસ મિત્રો એ પણ માહિતી આપવી છે. તેની સાથે ઓગણીસો બાસઠમાં આ બેઠક અસ્તિત્વમાં આવીને ઓગણીસો બાસઠથી બે હજાર ચોવીસ સુધી આ બેઠક પર કોણ ચૂંટાયું એ પણ મિત્રો માહિતી દેવી છે. એના પહેલાં તમને મિત્રો ફટાફટ માહિતી એ એક આપી દઈએ આપણે કે સુરેન્દ્રનગર લોકસભાની જે બેઠક છે તે સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ અને મોરબી જિલ્લો જે છે એના જુદા જુદા ભાગો જે છે મિત્રો આ સુરેન્દ્રનગર લોકસભામાં આવે આવે છે. કારણ કે હળવદ જે છે એ મોરબી જિલ્લામાં આવે છે, પરંતુ મતદાન જે લોકસભાનું થતું હોય તો એ સુરેન્દ્રનગર બેઠક પર મતદારો મતદાન કરતા હોય છે. એવી જ રીતને બોટાદના પણ અમુક જે ગામોને છે આવે છે, સાથે અમદાવાદ ગ્રામ્ય પણ આવે છે અને સુરેન્દ્રનગર તો છે જ. તેની સાથે મિત્રો સાત વિધાનસભાઓ આવેલી છે. એના સાતેય વિધાનસભાઓની એક આ લોકસભાની બેઠક છે. આ સાત વિધાનસભાની મિત્રો વાત કરીએ તો વિરમગામ, ધંધુકા, દસાડા, લીંબડી, વઢવાણ, ચોટીલા અને ધાંગધ્રા, આ સાતેય વિધાનસભાઓ સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં આવે છે અને સાથે સાત વિધાનસભા જે છે એ અત્યારે ભાજપ પાસે છે, એટલે કે ત્યાં ભાજપના ધારાસભ્યો ચૂંટાયેલા છે. કઈ વિધાનસભામાં કેટલા મતદારો છે, પુરુષો અને સ્ત્રીઓ, અને કુલ કેટલા મતદારો છે અને આપણી સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર કુલ કેટલા મતદારો છે એ પણ માહિતી આપીએ. તેની સાથે ઓગણીસો બાસઠથી બે હજાર ચોવીસ સુધી આ બેઠક પર કોણ ચૂંટાયું એની પણ મિત્રો માહિતી આપી દઈ. તેની સાથે આ બેઠક ઉપર કઈ જ્ઞાતિના કેટલા ટકા વોટ છે મિત્રો એ પણ તમને માહિતી આપીએ. પહેલાં વિધાનસભા દીઠ પુરુષો અને સ્ત્રીઓ કેટલી કેટલા મતદારો છે એ મિત્રો માહિતી આપીએ. તો વિરમગામ બેઠક ઉપર પુરુષ મતદારો છે એક લાખ પંચાવન હજાર આઠસો ને છત્રીસ, જ્યારે સ્ત્રી મતદારો છે એક લાખ સુડતાલીસ હજાર છસો ને પંચાવન. કુલ મતદારો છે ત્રણ લાખ ત્રણ હજાર ચારસો ને સત્તાણું. ધંધુકા બેઠક પર પુરુષ મતદારો છે એક લાખ પિસ્તાલીસ હજાર આઠસો ને અઢાર, સ્ત્રી મતદારો છે એક લાખ એકત્રીસ હજાર બસો ને ચાર, કુલ મતદારો છે બે લાખ સત્યોતેર હજાર ચોવીસ. દસાડા બેઠકની વાત કરીએ તો પુરુષ મતદારો છે એક લાખ ઓગણચાલીસ હજાર અઠ્યાસી, સ્ત્રી મતદારો છે એક લાખ અઠ્યાવીસ હજાર છસો ને પંચોતેર, કુલ મતદારો છે બે લાખ સડસઠ હજાર સાતસો ને ચોવીસ. લીંબડી બેઠકની વાત કરીએ તો લીંબડી બેઠક પર પુરુષ મતદારો છે એક લાખ બાવન હજાર નવસો ને તેર, જેની સામે સ્ત્રી મતદારો છે એક લાખ આડત્રીસ હજાર આઠસો ને બેતાલીસ, ત્યાં કુલ મતદારો છે બે લાખ એકાણું હજાર સાતસો ને ઓગણસાઠ. વઢવાણ બેઠકની વાત કરીએ તો વઢવાણ બેઠક પર એક લાખ સત્તાવન હજાર ત્રણસો પંચાવન પુરુષ મતદારો છે, જ્યારે એક લાખ સુડતાલીસ હજાર આઠસો ને છ્યાસી સ્ત્રી મતદારો છે. ત્યાં કુલ ત્રણ લાખ પાંચ હજાર બસો સુડતાલીસ મતદારો છે. ચોટીલા બેઠક પર એક લાખ ઓગણચાલીસ હજાર નવસો ને ઓગણીસ પુરુષ મતદારો છે, જેની સામે સ્ત્રી મતદારોની વાત કરીએ તો એક લાખ સત્યાવીસ હજાર છસો ને સાઠ ત્યાં સ્ત્રી મતદારો છે. કુલ મતદાનની વાત કરીએ તો બે લાખ સડસઠ હજાર પાંચસો ને અઠ્યાસીનું ત્યાં મતદાન છે. ધાંગધ્રા એટલે કે આપણી હળવદ ધાંગધ્રા બેઠકની વાત કરીએ તો અહીં પુરુષ મતદારો છે એક લાખ બાસઠ હજાર આઠસો ને અઠ્ઠોતેર, જેની સામે સ્ત્રી મતદારો છે એક લાખ પચાસ હજાર ચારસો ને એકાણું. અહીં કુલ મતદારો છે ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસો ને તોતેર, એટલે સૌથી વધારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર હળવદ ધાંગધ્રા વિધાનસભાની જે બેઠક છે ત્યાંના મતદારો વધારે છે. અને કુલ જે મતદારોની વાત કરીએ આ લોકસભામાં તો દસ લાખ ત્રેપન હજાર આઠસો ને સાત મતદારો પુરુષો છે, જ્યારે નવ લાખ બોતેર હજાર ચારસો ને પિસ્તાલીસ મતદારો સ્ત્રીઓ છે. કુલ મતદાનની વાત કરીએ તો વીસ લાખ છવ્વીસ હજાર બસો ને પંચાવન મતદારો જે છે મિત્રો એ એક લોકસભાના સાંસદ ચૂંટવાના છે. તેની સાથે મિત્રો જ્ઞાતિવાદ જે અત્યારે જ્ઞાતિગત જે સમીકરણોની વાત કરીએ તો આ બેઠક ઉપર કઈ જ્ઞાતિના કેટલા વોટ છે તો એની વાત કરીએ તો કોળી સમાજના સૌથી વધારે એટલે કે ઓગણત્રીસ ટકા વોટ છે, ક્ષત્રિય સમાજના અગિયાર ટકા છે, દલિત સમાજના દસ ટકા છે, પાટીદાર સમાજના નવ ટકા છે, માલધારી સમાજના નવ ટકા છે, દલવાડી સમાજના છ ટકા વોટ છે, મુસ્લિમ સમાજના પાંચ ટકા છે, બ્રાહ્મણ સમાજના ત્રણ ટકા છે, જૈન સમાજના બે ટકા અને અન્ય સમાજના જે મત જે છે એ સોળ ટકા છે. સાથે જ મિત્રો ઓગણીસો બાસઠથી બે હજાર ચોવીસ સુધી આ બેઠક પર કોણ ચૂંટાયું કોણ હારી ગયું એમાં નથી પડતા, પરંતુ કોણ ચૂંટાયું એમાં એની મિત્રો વાત કરીએ તો વર્ષ ઓગણીસો બાસઠમાં ઘનશ્યામભાઈ ઓઝા જે કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા, ઓગણીસો સડસઠમાં શ્રી મેઘરાજજી કે જેઓ સ્વતંત્ર પાર્ટીમાંથી ચૂંટાયા હતા, ઓગણીસો એકોતેરમાં રસિકલાલ પરીખ જે કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાયા હતા, ઓગણીસો સત્યોતેરમાં રામદાસ કિશોરદાસ જે જનતા પાર્ટીમાંથી ચૂંટાયા હતા, ઓગણીસો એંસીમાં દિગ્વિજયસિંહ ઝાલા જે કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાયા હતા, ઓગણીસો ચોર્યાસીમાં પણ દિગ્વિજયસિંહ ઝાલા જે છે એ કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાયા હતા, ઓગણીસો નેવ્યાસીમાં સોમાભાઈ પટેલ જે ભાજપમાંથી ચૂંટાયા હતા, ઓગણીસો એકાણુંમાં પણ સોમાભાઈ પટેલ જ ભાજપમાંથી ચૂંટાયા હતા, જ્યારે ઓગણીસો છન્નુંમાં સનતભાઈ મહેતા જે કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાયા હતા, ઓગણીસો અઠ્ઠાણુંમાં ભાવનાબેન દવે જે ભાજપમાંથી ચૂંટાયા હતા, ઓગણીસો નવ્વાણુંમાં સવસીભાઈ મકવાણા જે કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાયા હતા, જ્યારે બે હજાર ચારમાં સોમાભાઈ પટેલ જે છે એ ભાજપમાંથી ચૂંટાયા હતા અને ત્યાર પછી સોમાભાઈ પટેલ કોંગ્રેસમાં આવતા રહ્યા હતા અને બે હજાર નવમાં કોંગ્રેસે તેઓને ટિકિટ આપી હતી. એટલે સોમાભાઈ પટેલ જે છે એ બે હજાર નવમાં કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાયા હતા, જ્યારે બે હજાર ચૌદમાં દેવજીભાઈ ફતેપરા જે ભાજપમાંથી ચૂંટાયા હતા અને બે હજાર ઓગણીસમાં છેલ્લે ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા કે જેઓ ભાજપમાંથી ચૂંટાયા હતા અને કેન્દ્રીય મંત્રી પણ હતા. તેની સાથે મહત્ત્વની મિત્રો સૌથી એક મોટી વાત એ કરી દઈ કે સુરેન્દ્રનગરની લોકસભા બેઠક ઉપર પાંત્રીસ વર્ષથી સોમાભાઈ પટેલનો દબદબો રહ્યો છે, કારણ કે સોમાભાઈ પટેલ ત્રણ વખત હારી ગયા છે અને ચાર વખત જે છે એ સુરેન્દ્રનગર લોકસભા બેઠકનું તેમને પ્રતિનિધિત્વ કર્યું છે. આભાર મિત્રો.